અંદર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અન્ય અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ સાથે પણ બેઠક કરી, સમીક્ષા કરીને એનો પૂરો હજુ પણ વ્યવસ્થિત રીતે સર્વે કરાવીશું. પણ જેટલા પણ જે આંકડા આવ્યા છે એના આધારે ઘણું મોટું નુકસાન છે ને એ જે નુકસાન છે એ આવતીકાલે ચોક્કસ રીતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને દોરીશું અને આવનારા દિવસોમાં જે કંઈ સરકાર નક્કી નીતિ બનાવશે એ પ્રમાણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય એ પ્રકારના અમારા પ્રયત્ન હશે.
ગઈકાલે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ વધારે વરસાદ છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે તમામ વિસ્તારમાં જે મંત્રીશ્રીઓને મોકલવામાં આવ્યા છે. અને આજે મારે પણ તાપી જિલ્લામાં મારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું. આ એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટી તંત્ર સાથે મિટિંગ પણ કરી. અને આ મિટિંગમાં ચર્ચા એવી કરવામાં આવી કે જ્યાં વરસાદ વધારે છે અને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની સર્વે કરીને માહિતી મેળવીને સરકારમાં રજૂઆત કરીને આગામી દિવસોમાં ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થયું છે એને કઈ રીતે મદદ કરી શકે, કઈ રીતે વળતર મળે એના માટે પ્રયત્ન કરીને ખેડૂતોને મદદરૂપ થઈશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.